નમસ્કાર, મહાદેવ હર. આજના પરમ એવા મંગલકારી દિવસે જ્યારે ગોવિંદપુર અને ફાચરિયા અને સરસિયા ત્રણેય ગામના ત્રિવેણી સંગમના તટે મા ભગવતી આદ્યશક્તિ સાખડાવાળા મેલડી માતાજી તેમજ ભવેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ગયા વર્ષે થયો હતો. એના અંતર્ગત પ્રથમ પાટોત્સવ નિમિત્તે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનું બધા જ સેવકગણોએ આયોજન કરેલું છે અને એ આયોજનની અંદર પધારેલા સૌરાષ્ટ્ર LIVE NEWS એ ચેનલને પણ ખૂબ ખૂબ અભિનંદન છે અને આવેલા દરેક ભક્તોનું અહીંયા જે સેવકગણ પરિવાર છે એ સ્વાગત કરે છે. તો પ્રથમ પાટોત્સવ નિમિત્તે અહીંયા અગિયાર ભૂદેવો દ્વારા ભગવાન શિવ અને શક્તિની આરાધના કરવા માટે હોમાત્મક મહા યજ્ઞનું લઘુરુદ્રનું આયોજન કરવામાં આવેલું છે. તો આ યજ્ઞથી બધાને પ્રેરણા મળે અને બધાનું કલ્યાણ થાય એવા ભાવથી અમારા આ સેવકગણ બધા મિત્રોએ સરસ મજાનું આયોજન કર્યું છે. એ બદલ બધા જ સેવકગણોનું ભગવાન કલ્યાણ કરે અને તમામ આખા વિશ્વનું કલ્યાણ થાય એવી ભાવના સાથે હર હર મહાદેવ.
ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિન કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. ભગવાન મહાદેવની કૃપાથી સાખડાવાળા મેલડીમાના સાનિધ્યમાં ગયા વર્ષે ભવેશ્વર દાદાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવ્યો હતો. એનું આજે એક વર્ષ પરિપૂર્ણ થાય છે. તે નિમિત્તે સેવકગણ દ્વારા અને એ આયોજન થયું છે લઘુરુદ્રનું હોમાત્મક, એમાં અગિયાર ભૂદેવો દ્વારા સરસ મજાનું આ હોમાત્મક શિવજીનું યજ્ઞ છે એનું કાર્ય કરવામાં આવ્યું છે અને ભાવિ ભક્તોએ ખૂબ લાભ લીધો છે. અને આ યજ્ઞથી ભગવાન મહાદેવની પ્રાર્થના કરવામાં આવે છે કે વિશ્વનું બધાને કલ્યાણ થાય, આખા વિશ્વનું, સાથે ભાવિક ભક્તજનોનું તન મન ધનથી સત્કાર્યથી એને ખૂબ કલ્યાણ થાય એ ભગવાન મહાદેવના ચરણોમાં, મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરી. અને જે સૌરાષ્ટ્ર LIVE NEWS બતાવે છે એને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આ ચેનલ પણ ખૂબ આગળ પ્રગતિ કરે એવી મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. હર હર મહાદેવ.
ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષીયમ અમૃતાत्. સાખડાવાળા મેલડી મહાદેવ તેમજ ભવેશ્વર મહાદેવની પ્રત્યે મૂર્તિ પ્રતિષ્ઠા એક વર્ષ પહેલાં થઈ હતી. એના નિમિત્તે હોમાત્મક યજ્ઞનું અહીંયા આયોજન થયું છે. જ્યારે ગોવિંદપુર, ફાચરિયા અને સરસિયા ગામના જે તળ છે ત્યાં આ મંદિર આવેલું છે. તેમજ આ મંદિરની અંદર સર્વ ધર્મપ્રેમી જનતા દૂર દૂરથી અત્યારે પહોંચી છે. તેમજ અહીંયા ભોજન ભજનનો સમન્વય થયો છે.